હું પ્રોફેસર ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, કુલપતિ શ્રી, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત, ગુજરાત. યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓ ચાલી રહી છે, જે પૈકી એક વિદ્યાર્થીએ પોતાની ઉત્તરવહીમાં રૂપિયા પાંચસોની ચલણી નોટ મૂકીને "મને પાસ કરી દેજો સાહેબ" એ પ્રકારના લખાણો સાથે જ્યારે મળી આવી હતી, ત્યારે ફેક્ટ કમિટીએ રૂપિયા પચીસો જેટલો આર્થિક દંડ કરવામાં આવ્યો છે અને આગામી છ મહિના સુધીમાં લેવાનારી ઓન ડિમાન્ડ અને પૂરક પરીક્ષાથી તેમને દૂર કરવામાં આવ્યા છે. અને બીજો એક વિદ્યાર્થી હતો જે પોતાના પગરખા એટલે કે ચંપલના સોલની અંદર એ માઇક્રો ઝેરોક્સ હતી, એ વિદ્યાર્થી ગેરહાજર રહ્યો હતો, પણ તેને પણ લગભગ આ જ પ્રકારની શિક્ષા થવાનો શક્યતા છે. એકસો ત્રીસ વિદ્યાર્થી પૈકી અઠ્ઠાણું ટકા વિદ્યાર્થીઓ માઇક્રો ઝેરોક્સ લઈને આવ્યા હતા. આ વિદ્યાર્થીઓને આ માધ્યમથી એ જ અપીલ છે કે આપ જે લખવાની ટેવ છૂટી ગઈ છે તે લખવાની ટેવ આપણે કરીએ અને વારંવાર આ રીતે કરશો તો પછી અમે આ જે પચીસો કરતાં વધુ આર્થિક દંડ અને છ મહિના સુધી પરીક્ષાથી દૂર કરીએ છીએ, એના કરતાં વધારે સમય માટે તમને પરીક્ષાથી દૂર કરવાના નિર્ણયો પર કઠોર નિર્ણય લેવામાં આવી શકે છે.